હેલો દોસ્તો, જય જોહર, જય આદિવાસી. Sanjay Nayka Vlogsમાં આપ સબકા સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે, કારણ કે સવારમાં આપણે સૂર્યોદય તો ઉગી ગયા છે અને આપણે તૈયાર થઈ ગયા છે પંપ લઈને. અત્યારે આપણે જવાનું છે દવા છાંટવા. એ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવી દઈશ દવા ક્યાં છાંટવા જવાનું છે એ. અને અત્યારે આપણે આપણી ધનુને બહાર કાઢી દઈએ છીએ. આપણે પહોંચી ગયા છે, તરબૂચ વાયા છે એમાં, અને આ છે તરબૂચ એ બીજા ભાઈના છે. અહીંયા છે એડા, વચ્ચે એડા વાયા છે ને એના સાઈડમાં છે આ બધા દેખાય એ તરબૂચ વાયેલા છે. અને આપણે છે હજુ આ ખેતર વટીને તરબૂચ આવે છે. તો કંઈ નહીં મિત્રો, અત્યારે આપણે જઈએ, ત્યાં સુધી તમે વિડીયોમાં. આપણે અત્યારે દવા છાંટી દીધી છે અને અત્યારે વાગી ગયા છે 12. તરબૂચમાં દવા છાંટવા આવ્યા હતા ને હવે તો દવા છાંટી દીધી છે. અને મિત્રો, આજનો તડકો એવો છે ને, એકદમ તડકો કાઢે છે અને ગરમી પણ બહુ છે. એ થોડો થોડો પવન આવે છે, એટલે આજે વાગી ગયા છે 12 દવા છાંટતા છાંટતા. અને આપણે ફાઇનલી પૂરી કરી દીધી છે દવા. તો અત્યારે જઈએ છે ઓયડીએ. અને આ છે બધા તરબૂચ. તરબૂચ થઈ ગયા છે હવે. પણ તમને તરબૂચ હું દેખાડવાનો નથી, કારણ કે હજી વાર છે મોટા થવાની, એટલે નાના નાના થઈ ગયા છે. જો તમે તરબૂચનો ક્લિયર વીડિયો દેખવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે હું તમને તરબૂચ કેવા થયા છે કેવા નહીં એ બતાવીશ. એટલે અત્યારે તમને બતાવતો નથી, ખાલી અત્યારે તો તમને વેલા જ બતાવું છું, કારણ કે તરબૂચ હજુ થયા છે પણ નાના છે. અને પછી થાય કેવા એ તમને હું જરૂર બતાવીશ, પણ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આ અત્યારે જઈશ આપણે હવે ઓઈડીએ પાછા. આપણે આવી ગયા છે, આપણી ધનનો પડી હતી ત્યાં, અને અત્યારે ચાલુ કરી દીધી છે. હવે જઈએ છીએ ઓઈડીએ. આરોહી આગળ આવી ગઈ હતી પૂનમને, અને અત્યારે અમે પાછળ હતા એટલે અત્યારે આવી ગયા છે. હવે જઈએ આપણે. સો ફેમિલી, અત્યારે આપણે જઈને લેવા જઈએ છીએ. અત્યારે વાગી ગયા છે 5 અને જઈને લઈ આવીએ. ગામમાંથી ફોન આવ્યો હતો કે જઈ આવી ગયો છે ઘરે એમ કીધું છે. અને શેઠ આજે ઘરે નથી, એટલે આપણે અત્યારે લેવા જવું પડશે. તો કંઈ નહીં, તમે વિડીયોમાં બન્યા રહો, આપણે જઈને લઈ આવીએ. જઈને ગામેથી જઈને લાવતા રહ્યા છે, એ જઈશે જઈ. ને મિત્રો, ગામમાં જતે જતે વરસાદ આવી ગયો, એટલે આપણે થોડીક વાર અહીંયા ઊભા રહ્યા અને આવતા રહ્યા. આ બાજુ તો વરસાદ નથી, કારણ કે બધું કોળું કોળું દેખાય છે. આ સામે દેખાય એ બધો વરસાદ છે. લગભગ 5, અત્યારે કેટલીથી 5:30 વાગ્યા છે, 5 વાગ્યાનો વરસાદ ચાલુ છે. એ બાજુ ધીરો રહીને પડતો જાય છે. અને આપણે તો અહીંયા નથી આવ્યા એટલે સારું કહેવાય, કારણ કે આપણે નીંદવાનું બધું બગડતું. ને આ બાજુ તો હાંકવાનું છે, ઈડા વાવવાના છે. એ વવાઈની, અને હજુ તો 2-3 દી લાગી જશે, તડકો કાઢશે, પવન કાઢશે ત્યારે તોય આમાં હકાશે ને એડા વવાશે એટલે સારું થયું. આમાં નથી આવ્યો વરસાદ, આ બાજુ નથી આવ્યો એટલે તો કંઈ નહીં મિત્રો, જઈને જ આપણે લઈ આવીએ છે. તો મિત્રો આજનો બ્લોગ છે અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના તાકી હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો દોસ્તો જય જોહાર, જય.